આગામી સાતમી માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સમીક્ષા બેઠક યોજી હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાતમી માર્ચે સુરતમાં યોજનારી વિશાળ જાહેર સભાને સંબોધવા આવી રહ્યા છે તેમના આગમનને ધ્યાને રાખી સુરત શહેરમાં ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે ખાસ કરીને રોડ શો અને તેમના પ્રવાસ માર્ગને ધ્યાનમાં રાખીને શહેરના રસ્તાઓનું મેકઓવર કરવામાં આવી રહ્યું છે શહેરમાં પીએમના કાર્યક્રમ અને રૂટ સંબંધિત વિવિધ કામગીરી માટે સિટી એન્જિનિયરિંગ અક્ષય પંડ્યાએ ખાસ આદેશો જારી કર્યા છે આ સાથે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરત કાર્યક્રમની તૈયારી માટે સમીક્ષા બેઠક યોજી હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાતમી માર્ચે સુરતમાં સુરત અન્ન સુરક્ષા સંસ્તૃપ્તિકરણ અભિયાન કાર્યક્રમમાં હાજરી આપશે આ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષસંઘવી અને વન રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતાને સમીક્ષા બેઠક યોજાઈ હતી લિંબાયત નીલગિરી મેદાન ખાતે પીએમના હસ્તે સુરત શહેર જિલ્લા ટુ લા બે લાખથી વધુ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત વિનામૂલ્યે અનાજ વિતરણ થશે સમીક્ષામાં કાર્યક્રમ માટેની તમામ વ્યવસ્થાઓ જેમાં બસ રૂટ કંટ્રોલ રૂમ પાર્કિંગ પાણી અને અન્ય સુવિધાઓની સમીક્ષા કરાઈ પીએમ માટે પચાસ હજાર ગરીબ વિધવા દિવ્યાંગ અને વૃદ્ધ લાભાર્થીઓના પરિવારોને અનાજ આપવાની યોજનામાં છબ્બે છે બેઠકમાં સંસદ મેયર ધારાસભ્યો કલેક્ટર પોલીસ કમિશનર અને વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા